કે ડાયરો બધાને રામ રામ, સીતારામ, જય જવાન, જય કિસાન, જય માતાજી, બધાને જય શ્રી કૃષ્ણ. હો ભાઈ, તો કેમ છો બધા? મજામાં ને મોજમાં જ રહેવાનું. તો કરી દઈએ આપણી ગામડાની ફિલ્મ ચાલુ. અને નવા મિત્રો હોય તો ખાસ ખેડૂતની ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને બેલ આઇકન ઉપર ઓલમાં લઈ લેજો, એટલે હું આવનારો વિડીયો તમારા સુધી પૂગે. આમ શું કહેવાય કે આ ચેનલ એવડી મોટી તો નથી, પણ શું કહેવાય કે થોડોક સપોર્ટ કરતા રહેજો ખેડૂતની ચેનલને. તો કાયમની જેમ કરી દઈએ વ્લોગ ચાલુ. અને અહીંયા થોડુંક માખીઓનો બણબણાટ વધારે છે. તો વ્લોગમાં તો જો આપણે બીજું હાઈતી હાલતું હતું શેણામાં. આ શિયાળુ પિયતમાં આપણે ચણા ને ઘઉં છે, તો ચણામાં બીજું હાઈતી હાલતું હતું અને હવે પાટલી તાણીને પાણી મૂકવાનું છે. એટલે આપણે બે વાર પાણી પાઈને ઉગાડ્યા હતા. એટલે ઉચિત સમય 35થી 40 દિવસનો હોય અને ઓરવીનું આવતા હોય એને 20-25 દિવસે પાણી ચડાવવું પડતું હોય. એટલે હવે આપણે કયું ખાતર નાખીએ અને ચણામાં તો આમ તો એક સુકારો અને એક ઈયળ, એ બેનું નિયંત્રણ રાખવાનું હોય. તેમ છતાં નવી નવી કોમેન્ટ કરતા રહેજો કે ભાઈ આમ કરવાથી આ થાય છે, આમ કરવાથી આ થાય છે. ઉચિત સમય ચણાને પાણી આપવાનો. એટલે આપણે 35મા દિવસે ચાલુ કરવાનું છે અને પછી થોડાક પોપટા બંધાય ત્યારે ચાલુ કરવાનું છે. અને જો વાતાવરણ ઉપર વધારે હોય એવું લાગે તો પાંચમું પાણી મૂકશું, નકર નહીં મૂકીએ, એવું છે બધું. અને દવામાં તો જો ક્વિનાઇલ ફોસ ઈયળ માટે ઉપયોગ કરવાનો છે અને ખાતરમાં તો સુકારા માટે બ્લુ કોપર યુરિયા ભેરું છાંટીએ કે હવે પછી ઉપરથી આપીએ કે એ બધું આગળ જોવાનું છે. તો હાલો, આવી ચર્ચા તો આપણે ખેતીની ચાલુ જ રહે અને કાંઈ નવી ચર્ચા હોય તો કોમેન્ટ કરજો ખેડૂત, એટલે બીજા ખેડૂત સુધી આ બધી વાતો ઉગે. બાકી તો ઘરે તો જો રાબેતા મુજબ આજ થોડોક મોડો મોડો વ્લોગ આપણો ચાલુ થયો, એટલે છોકરાઓ સ્કૂલેથી આવી ગયા ને હવે વાડી ધારા જાય, નિરીક્ષણ કરીએ. આજ નિરીક્ષણ કરવાનું છે ઘઉં ને ચણા બે હાઈતી ફરી ગયા પછી શું કહેવાય કે ઓલું કહેવત છે ને કે ભાઈ હાઈતી ફરે ને કલર બદલે મોલનો, એટલે જોઈએ બધું આગળ બધું ત્યાં ચર્ચા કરીએ. કે તો જો અહીંયા હજી હુતા નથી એવું દેખાય છે. સીતારામ, હજી નથી હુતા?
નહીં, હું નથી બફોડા કરવા.
બથોડા હાલે છે ભાઈ.
હા, તારે જેમ જવું એમ લઈ જઈશ.
સાયકલ લઈને જવું હોય તો સાયકલ લઈને હાલો.
હા, ઠીકડા જેવું.
હું એના પ્રશ્ન શું છે?
ભાગ્યશ્રી આવે તો ભાગું ને નથી આવવું, લેસન કરીને થાકી ગઈ છે.
હાલો હાલ, તારા આવું હોય તાર. ભાઈનો પ્રશ્ન એ છે કે વાડીએ આવવું છે પણ ભાગુ આવે તો ભાગુને હોય લેસન, એટલે ભાગુ કે મારે લેસન કરવું છે. એટલે હવે આ છોકરાઓને ફોહલાવવાના એ લોઢાને સૈણા હોય, એકલો તો આવશે નહીં, તો એ ટ્રાય કરીએ.
હું નહીં આવું.
તો હાલ આપણે સાયકલ લઈને જાય. હાલ હું હાલો હવે, હાલ તો હાલ સ્કૂટી લઈને જાય. હે, સ્કૂટી લઈને જાય હાલ.
આવે તો
ભાગુન લેસન હોય બેટા અટાણા.
એ લેસન તો અત્યારથી મોબાઈલ જોવે, ખબર નહીં.
એને લેસન કરી લીધું ની થાકી ગઈ છે હવે.
નહીં, એ મોબાઈલ તો જોવે.
આપા તો એને નથી આવું, તારે આવવું છે? તારે આવવું છે?
તો અત્યારે તો થાકી ગઈ ને.
એ થાકી ગઈ, તારે આવું તો હાલ જઈએ આપણે બે.
હું નહીં જાય.
હાલમાં ઘઉંમાં જવું છે, આટો મારવો. હાલ
તું કોટ પહેરાવી.
કોટ પહેરાવી દે.
નહીં, તમે લવ કરો મને.
તો એને મેં કીધું ઈ નથી આવતી ભાગુ.
લપ તો તું કરશો ભાઈ.
મારે નથી કરવું.
હાલો ભાઈ રેવા દે, ઉરાવી દે. નો જ ત્રાસ હોય, આવે પછી સ્કૂલેથી આવે ને પછી આવો જ બહરો બોલાવતો હોય. હાલો હવે એ તો કાંઈ શું કહેવાય, દાળ સડે એવું દેખાતું નથી, ખીચડી સડે એવું, દાળ નહીં. તો મિત્રો આજે કાર્યક્રમ છે પગપાળા વાડીએ હાલીને જવાનો. રોડે ચડી ગયા છે, છે આપણું ગામ છે. હવે આપણે જવાનું છે આમ સાસણવાળા કેળા, એટલે કે આ કેળો સાસણ જાય છે, મેંદરડા ને મેંદરડા પછી સાસણ. બાકી હાલો મોલ પાણી જોતા જાય બધે. વધારે પડતા તો ચણાના વાવેતર છે, ક્યાંક ક્યાંક કપાસના ઘેરા જો આ એક દેખાય છે. બાકી તો કપાસમાં ગુલાબી ઈયળ આવી ગઈ એટલે ખેડૂએ બધે કાઢી નાખ્યા છે ને અમુકે ઘઉં વાવી દીધા છે ને એવું બધું છે. આપણે પેલા ખેતરે પૂગી ગયા છે, ઢુકડું ખેતર કહેવાય, ઢુકડા ખેતરે પૂગી ગયા છે. આપણું ઢુકડું ખેતર. આમાં આપણે આગળ જોયું ઓલું માવઠું થયું હતું ત્યાં અહીં વાહે ભાઈડ ભેરી હતી અને સૈણા વવાઈ ગયા હતા અને એક પાણી પી ગયું હતું ને એવું બધું હતું ને થોડુંક શું કહેવાય ખતરા હો શકતા હતા, લેકિન નીકળી ગયા, વાંધો ન આવ્યો. થોડુંક પસાટે સૈણા રોકાણા હતા પણ નીકળી ગયા. એને હવે તો એક ધારા એક હરખા થઈ ગયા, નકર થોડાક દી એવું લાગતું હતું કે આ સૈણા નબળા રહે. હવે ફર્સ્ટ ક્લાસ હાયરું દેખાય છે વ્યવસ્થિત. એટલે અહીંયા હજી નિંદામણનો આટો ફેરો બાકી છે, કારણ કે ઓલા ખેતરમાં નીંદે. હવે એ બધું ગોથું ત્યાંથી પતે પછી અહીંયા આવે.
એટલે કાલ કા પરમદી આ ખેતરમાં કામકાજ ચાલુ થાય. બાકી જો આજુબાજુ ચણામાં નિંદામણ હાલે છે રોડની ઓલી સાઈડ. અહીંયા મુન્નાભાઈના ચણા હે, કપા અને તુવેર. તુવેરના ઘેરા ઓણ નરવા હે, પણ બેક વિઘન આવી ગયા વૈસારે વરસાદના, એટલે એક આગોતરો ફાલ ઘણો ખરી ગયો હતો. હવે ઓલી વાડી તારા હવે ધાણાના વાવેતર આમ જવલે ઓછા થઈ ગયા, કારણ કે એક વાર ધાણા લઈએ ને એટલે પછી બીજે વારે કાંઈ થાય છે. એટલે જો અહીંયા મુન્નાભાઈને ધાણા હે જો અહીંયા, બાકી મોસ્ટ ઓફલી ચણા હે. અહીંયા ઘઉંનું એક પડું હે. ધાણા એક વાર હોય ને બીજે વારે કાંઈ થાય છે, હુકારો આવે ને એવું બધું થાય છે. એટલે આપણે વરહો વરે 3 વર્ષે ધાણા આપણા ખેતરમાં હોય, ફેરફાર એટલો કરવો પડે ખેડૂને. બાકી જો અહીંયા આપણે સૌથી છેલ્લે ઘઉં વાવ્યા હતા, વરસાદ થયા પછી શું કહેવાય કે ખેડીને વરાપ થઈ પછી વાવ્યા હતા પવાભાઈને. એમાં અટાણે બીજું પાણી ચાલુ કર્યું છે અને ઉદય વારે છે અત્યારે. જો અહીંયા ઉદય વારે, આપણી વાડીએ પાણી આવે. રામ રામ. હાલો ન્યા જાય ઘડીક. આમાં હતું સોયાબીન ચોમાસામાં, મજૂર માણા જો અટાણું કરીને આ બધી વાડીઓમાં હે ને મજૂર માણા પડ્યા જ હોય, વંથલી અટાણું કરવા જાય, એ જો કેડા હિલા જાય છે. तो अभी यहाँ उदय सिंह पानी बार रहा है, <laughs> पानी चढ़ा रहा है। तो क्या चल रहा है जी?
ये पानी चल रहा है।
पानी चल रहा है। ये क्यारा क्यों फूट गया है?
वो टूटा हुआ है पहले से ही है।
पहले से टूटा हुआ है, तो अभी उसको जोड़ दो, <laughs> अच्छे से जोड़ दो।
अभी जोड़ने का नहीं उसको।
अभी थोड़ी दिक्कत हो रही है इधर,
पानी थोड़ा ज्यादा चल रहा है।
पानी ज्यादा आ रहा है, कुएं का है ना। <laughs> अभी हिंदी चल रही है हम दोनों की। पावर कब आया था?
1:30 बजे।
1:30 बजे। अच्छा, बीच में चला गया होगा ना। તો એસા આવું હાલતું હોય અમારે બધું કામ કરતા કરતા કાવું દઈ.
હા, મોજે દરિયા.
હવે નવરા ને હાવ, કપા બપા કાંઈ નહીં ને?
કાંઈ નથી, પૂરું. પાણી હવે.
પાણી પાણી દવા, બે કામકાજ હાલે ને નિંદામણ.
પાણી દવા. બસ દસ.
ગોવિંદ નીંદતો લાગે. અને વાહ જો ગોવિંદ નીંદે હે. આ આપણી વાડી. ફરતા ફરતા પૂગી ગયા મેઇન ખેતરે.
અહીંયા તો જો એન્ડ ફર્સ્ટ ક્લાસ આ ચણા હે ને ભગવાને ઉગાડ્યા, એટલે કે સૈણા વાવ્યા હતા અને આપણે શું કહેવાય કે માથે વરસાદ અનરાધાર પડી ગયો હતો, પછી એક પાણી ખાલી સોપડવાનું જ હતું, એટલે ફર્સ્ટ ક્લાસ ઉગાવો આવ્યો હે. ને હવે તો આમાં છે ને કેક કેક હુકારો દેખાય છે, એ તો ચણામાં આવે જ. 25-30 દી થાય ને એટલે અમુક અમુક છોડવા તેવું ફૂંકાતા જ હોય. હવે દવા હળવી એવી ઈરની અને થોડુંક સાપ પાવડર કે એવું છાંટી લેવું, પાણી ચાલુ કરીએ પછી. બાકી તો જો નીંદવામાં તો આ પાટલામાં કાંઈ છે ને, આ પારા ઉપર કેક કેક દેખાય છે કે નહીં રણજીત? રામ રામ. આમ હામું જોઈને બોલાય, હામું જોતો બધાને ખબર પડે ને, આ ગોવિંદને ખાસ ખબર પડે કે હવે છોકરો મોટો થઈ ગયો છે તો કંઈક હગાઈ બગાઈનું કરીએ કે ના, કે ખાલી વાતો જ કરે. હા રણજીત, કે જાય ક્યાંય જોવા? હે ફર્સ્ટ ક્લાસ આટો ફેરો કરી લેજો, નકર પછી સૈણા મોટા થાય ને તો ખારી નડશે, પછી હાલવું કાંઈસવાળું થાય. એટલે ભલે ધીરું ધીરું થાય પણ નોરીએ ને એવું રાહ કરજો. સૈણામાં હે ને ખારીનો પ્રશ્ન બહુ નડે, હાલીએ ને તો આ બધું સોલાઈ જાય. બળધુને સહેલું હોય તે આખું હોય ને તો બળધુને ઓલા આપણે યુરિયાના ને બાસકા ને કોથરાના પગમાં શિયારે પગમાં પેલા વીંટવા પડે પછી હાલે, નકર આનો હળો હે ને ઘડીકમાં મટે નહીં. કાં ગોવિંદ, તારે નથી ને થયું એક વાર એવું? 2 વર્ષ થયા તો આપણે ક્યાં સૈણા છે કા? કે જો ઉપરથી આવો વ્યૂ છે. આ બધા ચણાના ઘેરા હે અહીંયા, વાં સામે તુવેર ઘેરા હે 5-6. રોડની ઓલી સાઈડ ચણા અને આ બાજુ એરંડા હે, એટલે મોસ્ટ ઓફલી ચણાનું વાવેતર વધારે આમ કહીએ ને તો.
અને બાકી અહીંયા ફરી થઈ ગયું આપણું કમ્પ્લીટ. ધાર ઉતારી દીધો છે ઢારિયેથી ડાયરેક્ટ સીધો. આ બધું હજી ઓપન છે, મુહૂર્ત જ નથી આવતું. અમે ફ્રી હોય તો અહીંયા ફિટ કરવાવાળા ફ્રી ન હોય, ફિટ કરવાવાળા ફ્રી હોય તો અમે ફ્રી ન હોય. એટલે હવે લગભગ શું કહેવાય, પાણી ચણામ ચાલુ કરશું ને તો આ લગભગ ફિટિંગ થઈ જાય બધું, એવું બધું છે. હાલો બતાવું વાયમાં કેટલું કુંડું પાણી જાય ને, કારણ કે આ એરિયામાં અમારે પાણી ઓછું એમ, આ બાજુ ઓલી બાજુ ન વાંધો. હજી તો આ ડારનું પાણી ભેરું ભળે હે, તો એમ માનો ને કે 60-65 ફૂટે પાણી વયું ગયું. એટલે કે આ દારનું પાણી ભળે છે તો હાલે છે, નકર પછી ઉલારા ચાલુ થઈ જાય. <laughs> આવું છે બધું. કે જો અહીંયા દિહારી મૂકી દીધી છે, અહીંયા કંજ વધી ગયો તો આ ચોખ્ખું હોય ને, આ થોડાક અહીંયા આપણે ખાતર નાખ્યું હતું ને, પથ્થર પડ્યા હતા. પથ્થર હોય ને એટલે ત્યાં હરો આપણે પડકા ને પડ્યા રહીએ, એટલે આ બધું ચોખ્ખું રાખવું પડે. બાકી અહીંયા જો હાથ ફેરવો હજી બાકી છે ને, અહીંયા થોડુંક નીંદય વધારે દેખાય છે. અહીંયા આપણે બે વાર તો હૈતી હાંક્યું છે, એમ છતાંય છે ને નિંદામણ અહીં થોડુંક વધારે છે. હરગાવ્યો હતો ને એ આપણે ગઈ સાલ તુવેર ને કપાસના ઓલા ભર નાખ્યા હતા મજૂર માણા હાટે, કે એ આ સાલ સુધી હૈલા હે. હવે લાકડા ઉપર આગળ તો આ કપાસ કેક કેક થઈ ગયા હે, ભર કરે ત્યાંથી ભર નાખી દેવાના થાય પાછા. એટલે આવી બધી સાયકલ ખેડૂને હાલતી હોય. હવે કપા જો કેક કેક પવાભાઈનો હે હમણાં, એ નીકળશે 4-5 ભર નાખી દે હું, પછી તુવેરું હમણાં પાકી જાહે તો એના 6-7 ભર નાખશું. એટલે એ બધું આગવો કરવો પડતો હોય આ મજૂર માણસ હાટું, નકર પછી લાકડાને પૂરું ન પડે. એ છતાંય લાકડા જો પેન્ડિંગમાં એ પડ્યા હોય. ચાલો હવે હે ને ઘઉંવાળા પડામાં જઈએ. આજ તો આટા ફેરાને બધું શું કહેવાય કે તમને બતાવું છું. અહીંથી તો આપણી પાસે ઈ બાઇક છે એટલે વાંધો નથી, અને અહીંથી ઈ બાઇક લેવી પડે કારણ કે એ પડું થાય અહીંથી 4 કિલોમીટર લાંબા થઈ જાય કરતા. હાલો હવે ગાડી લઈને જ જાય. ઉમરો મારતા મારતા પૂગી ગયા ઘઉંવાળામાં. અને જો અહીંયા આપણે થોડીક તાણ દઈને પાયું હતું અને એકદમ ફર્સ્ટ ક્લાસની ફૂટ પડી ગઈ છે ઘઉંમાં, થુમડે ચડી ગયા કહેવાય તો.
અને હા, એક સબસ્ક્રાઈબરે કોમેન્ટ કરી હતી, ઘઉં વિશે માહિતી આપો. ખેતીમાં તો એવું છે ને કે જમીનના પ્રકારો ઘણા હોય. અમારે અહીંયા આવા પ્રકાર છે તો તમારે કેવો પ્રકાર હોય. એટલે ખેતીમાં અનુભવ સૌથી મહત્ત્વનો ભાગ ભજવે છે. એટલે આપણા શું કહેવાય કે ખેતરના પ્રકાર પ્રમાણે ખેતી કરવાની અને જૂના શું કહેવાય પીઢ માણસ અને ખેડૂત જે કરતા હોય એ પ્રમાણે કરી રાખવાનું હોય. બાકી ઘઉંમાં તો બીજું કંઈ જાજુ એ આપણે 50 મણ કે વધીને 50 મણથી 55 મણ 60 મણ એ પ્રકારનો ઉતારો રહીએ છે. પણ આપણા જમીનના પ્રકાર પ્રમાણે જે રીતે ખેતી થતી આવતી હોય એ પ્રમાણે કરવાની હોય. બાકી ઘઉંમાં તો જાજુ કાંઈ હું સજેસ્ટ નથી કરતો, કારણ કે આમાં આ જો ત્રીજું પાણી પી ગયું ને હવે બળેલાની દવા છાંટવાની છે, નિંદામણ નાશક. બાકી આમાં કાંઈ દવા આવતી નથી. હા, એક ધ્યાનમાં રાખવાનું એ આગળ કહું, જો આ પારે બળેલો ઉગ્યો હોય ને એ હવે થોડુંક આમાં ફરાય એવું થાય ને પછી છાંટી દઈએ એટલે એનું કામ થઈ જાય પૂરું. એટલે ટાણું ખેતીમાં ટાણું નહીં સૂકવાનું. અને આ ઉંદરડાનું એક ધ્યાન રાખવાનું હોય. ઉંદરડા જો વધારે લાગુ પડી જાય ને તો એ પથારી ફેરવી નાખે ઘઉંની. એટલે એ ઉંદરડાના બિસ્કીટ ને જે આપણને શું કહેવાય યોગ્ય લાગે એ મૂકે રાખવાનું, એ એક ખાસ ધ્યાન રાખવાનું. બાકી તો જો અહીંયા પાણી આગળ આપણે વાંય જોયું ને અહીંયા જોઈએ, અહીંયા જો બંધાર માથે પાણી છે. ટૂંકમાં બંધાર હોય ને એનાથી એક થર ઊંચું પાણી. એટલે કે અહીંયા આપણે ફૂટમાં જોવા જઈએ ને તો 1 2 3 4 5, હજી આમ ગણીએ તો 18થી 20 ફૂટે પાણી છે. એટલે કે અહીંયા તર ઉષા છે પાણીને. તો હાલો ઘરે પૂગી ગયા. આજ તો આટા ફેરા જ હતા, બીજું કંઈ હતું નહીં. અને આ ડાયરો જો ધીરે ધીરે હવે રોંઢાનો સમય છે ને એટલે બાયણે આવશે બધા. પછી વાડીએ ક્યાં હવે થોડુંક જવાય, હવે હાંજ પડી ગઈ, ઠંડી ઠંડી વધી ગઈ છે ભાઈ.
વાડી હવે
ક્યાં તાર મમ્મી? હે હલો, ચા પાણી કર્યો હોય તો લાવો.
જો મેં તમને પૂછ્યું કે ચા પીવો, હાલ બનાવી દઉં.
હાલો બનાવો ફર્સ્ટ ક્લાસનો.
ઓલા મોકલો, ચા દૂધ પી લ્યો.
એ રાજવીર ચા દૂધ પી લે. આ રોંઢાનો સમય છે એટલે ચા પાણી અને રોંઢડી હાલતો હોય. થયું છે વ્યારુનો ટાઈમ, તો હાલો ડાયરો બધા વ્યારું કરવા.
મેથીની લાગે. અને ભાગુબેન અટાણે શેની ઉપર છે ભાગુબેન? નારંગી ઉપર, ફ્રૂટ ઉપર છે ભાઈ. અને આ જોઈ લે, આ અને એની સાયકલ. હે.
મોસંબી ભાગીએ ખાધી ને એમાંથી.
ભાગુનો વાત કરે એમ ને. અમારો આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. બધાને રામ રામ, સીતારામ. ભાગુબેન.
જય જવાન, જય કિસાન.
જય માતાજીને.
જય શ્રી કૃષ્ણ.
અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા હો મિત્રો.
ન ભૂલતા.
જય હિન્દ, જય ભારત.